હા ધીરજભાઈ, આ લોકો અહીંયા જેટલા પણ સિક્યુરિટી વાળા છે ને, જેટલા પણ સિક્યુરિટી વાળા છે ને, એ બધાનો વિડીયો લઈ લ્યો, કારણ કે અનલીગલી જે લોકો અંદર નોકરી નથી કરતા એ ડોક્ટરોને અંદર જવા માટે પરમિશન એ લોકોએ આપી છે. અને જે પેશન્ટના જે દર્દી હોય એ લોકોને કાર્ડ પરથી પરમિશન મળે તો એ લોકોને જવા દેતા હોય. અનલીગલી જે લોકો પણ અંદર ગયા છે એ લોકો ઉપર, આ લોકો જે અંદર આપ્યા છે એ લોકો ઉપર કાર્યવાહી થાય. અને બીજા અમારા કાર્યકર્તા જે સંજયભાઈ ભોઈયા છે એમને પણ કોઈ આમના બાઉન્સરે કે જે બોડીગાર્ડે જે ગલી ગલી ગલો ચાલ્યો છે એના ઉપર પણ કાયદેસર થાય.
બહાર તો કાઢો ને.
અને બે દિવસ પહેલા પણ અમારા પત્રકાર ઉપર આ લોકોએ જીવલેણ હુમલો પણ કર્યો હતો. અહીંયા વિડીયો પણ સાબિત થયા હતા, જીવલેણ હુમલો પણ કર્યો હતો. એ બધી કાર્યવાહી આના ઉપર થાય.
ને પત્રકાર આવે તો એને પૂછા પણ કરે છે કે ફેક પત્રકાર છે, ફેક પત્રકાર છે, એવી પણ વાતો કરે છે.
બે દિવસ પહેલા પણ પત્રકાર ઉપર હુમલો થયો હતો અહીંયા કને.
ઘરના બેઠા અહીંયા.